તમે કલ્પના કરો, તમારી પાસે છે જ નહીં કાંઈ. હાજરની હજુર માર્યો તો મજૂર થવું જ ન પડે. આ વ્યસન રાખો મોટામાં મોટું. હા, હાજર છે. સર્વશિચામ હૃદય સન્નિવિષ્ટો ઈશ્વર મનુષ્યાણામ હૃદય તિષ્ઠિતો અર્જુન. હાજર છે ભગવાન હૃદયમાં, એની હજુરમાં રહ્યો, મજૂર થવું જ ન પડે, જીવન મંજૂર થઈ જાય. આ નશો હાજર છે, લબાલબ, અવકાશ જ નથી બીજો. આપણે હાજરને ગેરહાજર કરી દીધો, એટલે જ બધી આ ગુલામીનો ભોગ બન્યા છીએ. એટલે જ ભયથી જીવવું પડે છે, એટલે જ વસ્તુના વિષયના મોહાંત અને રાગમાં ગુલામ છીએ. અનુરાગ પ્રગટ થતો જ નથી, દેખાવા માટે જીવી છીએ. મહર્ષિ રમણ કહેતા, ભલે ટૂંકું જીવાય પણ સાચું જીવવું. આ ગુલામ વ્યક્તિ સાચું જીવન જીવી શકે નહીં. અકલ નકલમાં વાપરતા હોય. અત્યારના દરેક યુવાન છે એ આટલા બધા વાળ કાપી નાખે, મગજનું શું થાય? માથાની તંદુરસ્તી કેમ રહે? નકલ, દાઢીમાં નકલ, બોલવામાં નકલ, ખાવામાં નકલ, બર્ગર ને પીઝા. અમે બાપુ કોઈ દિવસ એવી ભંગાર વસ્તુ જોઈ જ નથી, હાથ અડાડ્યો નહીં. હજી હું પાંચ શેર દસ શેર ગાનું દૂધ પી જાઉં, બાકી એવી વસ્તુ અડતા જ નથી અમે. ખાવામાં ભૂલ નહીં. આ તો હવારમાં જાગે ત્યાં જ બોકડાની ગોળે છે માવો શરૂ કરી દે, બીડી શરૂ કરી દે, હવારમાં દારૂ પીવાનું શરૂ કરી દે, ગંજી પતે રમવાનું. માણસ એટલું બધું જીવન બહિર્મુખ જીવે છે કે દુઃખનું આમંત્રણ જ આપ્યા કરે. યાદ રાખજો, એ પતનનો માર્ગ છે, વતનનું જતન નહીં થાય. એટલા માટે નકોર જીવન જીવતા શીખો. અહીંયા કથા છે, માણસ ઊભો થઈ જવો જોઈએ. આજ કથા આટલી બધી દેશમાં વંચાય છે, પણ માણસ ઊભો નથી થતો. દેખાવનો માણસ, સ્વભાવનો માણસ નથી થતો. એવી પરિસ્થિતિ છે. દમવાળો સત્સંગ ન હોય. મહાદેવ પ્રસાદ જે બેઠા છે, માણસ ઊભો થઈ જવો જોઈએ, એને વાસ્તવિકતા સુધી લઈ જાઓ ઢસડીને. હું રણછોડદાસ બાપુ પાસે રાજકોટ બેસતો, રણછોડદાસ બાપુ એ મને કહેતા, મને કે इस देश के नवयुवानों को इस देश के नवयुवानों को घीसट करके नैतिकता के शिखर पे ले जाना होगा, वरना ये राष्ट्र नहीं बचेगा। નૈતિકતા જેવું કાંઈ છે જ નહીં. દગાથી જીવવું, ચોરીથી જીવવું, ભ્રષ્ટતાથી જીવવું, કષ્ટ સહન કરી શકવું નહીં, નષ્ટ થઈ જાય એટલે ગુલામી થઈ. નૈતિકતા જેવું કાંઈ નહીં. એ મોટામાં મોટી દુર્ગતિ છે, એટલે મોટામાં મોટું દુઃખ છે, એ મોટામાં મોટું વ્યસન છે.
ધંધુકાની અંદર અમે યજ્ઞમાં ગયા હતા, હું બટુક બાપુ, તો એક ખેડૂત એક હજાર ગુલાબના ફૂલ લાવ્યો ને કંડીઓ પૂજારીને આપ્યું કે ચડાવી દો ભગવાનને. એક પૂજારીએ લીધી ને કંડિયામાંથી ફૂલ ચડાવવાથી આકાશવાણી તે ખબરદાર કે ફૂલ ચડાવ્યું તો ખેડૂત કે કેમ? મેં રાત્રે આંખ્યું ફોડી, છ મહિના સુધી પાણી વાળ્યું, કાંટાની વાડ કરી, રોજડાના હરણાને તગડ્યા અને ત્યારે આ ફૂલ પાવ્યા છે, ફાલ આવ્યો અને પહેલી જીભ કચરી છે, પહેલો ફાલ ભગવાનને ચડાવવાનો, તમે કેમ ના પાડો? એ કે તે ધર્મનો મર્મ સમજ્યા વગર કરેલું આ કર્મ કુકર્મ છે, આ ફૂલ ન ચડાવીશ. તો કેમ પણ? એ કે નર્મદાની પાઇપલાઇનમાં વાલમાંથી પાણી ચોરીને ફૂલ પકવ્યા છે, માટે આ ન ચડે. પાંચ હજાર કોકના ઠોકી લ્યો ને પચાસ હજાર ચોરાની પેટીમાં નાખો અને તમને ભગવાન મળી જાય. અમે ગાંડીના છીએ, આટલું બધા રખડ્યા, આટલું બધું ભણ્યા પછી. નૈતિકતા જોઈ બાપુ, નૈતિકતા. બે મોટરનું, એક મોટરનું કનેક્શન હોય ને બે મોટર નખાવે, પછી ગામના ચોરાને ખરડો લખાવે, લખો પાંચસો ને એક મારા. એમ ધાર્મિક ન થવાય. એ માનું દૂધ લાજે, દૂધ લાજે બાપુ. આ દેશની નૈતિકતા વગર આ રાષ્ટ્ર, નૈતિકતા વગર જીવનમાં આનંદ ન આવે, નૈતિકતા વગર જીવન જીવવાની મજા જ ન આવે. નૈતિકતા વાળા કાળને થપાટ મારી દે. હાલ હાલ, શું ગુનો કર્યો, શું અપરાધ? ઈશ્વર દરવાજો બંધ ન કરી શકે. યુવાનો, તમે તો રાષ્ટ્રનું ધન છો. યુવાનો રાષ્ટ્રનું ધન છે, હૃદય છે, ધડકન છે, આબરૂ છો, કવચ છો. ઇઝરાયલની દશા જો, ઇઝરાયલની સ્થિતિ કેટલી મજબૂત છે. ફરતા ઓગણપચાસ રાષ્ટ્રો મુસ્લિમના છે, પણ કોઈ અવાજ ન કરી શકે. અને આયા દશા જો, ભરવાડને મારતા હોય તો દરબાર નો જાય, દરબારને મારતા હોય તો વાણીઓ કહે. હિન્દુ હોવાનું ગર્વ ગૌરવ જ નથી. આ વ્યસન કેળવો, આ કેળવો જીવનની અંદર, આ મજા છે. રાષ્ટ્ર માત્ર જીવતા શીખો એ વ્યસન કેળવો. તમે ભણો ગણો એનો વાંધો નથી, અને ધર્મશાસ્ત્ર, ધર્મગુરુઓ, ધર્માચાર્યો, સજ્જન પુરુષોનો સંગ કરવાનું વ્યસન કેળવો, નગર નહીં ટકો. એક જગ્યાએ દક્ષિણની અંદર મહાસાગરના કિનારે એક ભાઈ ગીતાજી વાંચતા, સફેદ કપડા, દેશની સત્ય ઘટના, આઝાદી પછીની. એક છોકરો ગયો, એ બંધ કરી દો બધું ગીતાજી વાંચવાનું, મારા ગીતાજીને એવું કંઈ સાંભળવું નથી, તમે મને રસાયણનું જ્ઞાન આપો, વિજ્ઞાનનું જ્ઞાન આપો, ભૌતિકનું જ્ઞાન આપો. તમને કે કઈ ખબર છે ગીતાજી છે એ નહીં?
હું વિદ્યાર્થી છું કે સારાભાઈનો, સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો, વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો વિદ્યાર્થી છું. મને આ ગીતા રામાયણની વાત સાંભળવી જ નથી. એટલામાં બે મોટર કાર આવી, ભારતમાં જે એ સમયે શ્રેષ્ઠ ગણાતી, અને અંદરથી બે કેપ્ટન ઉતર્યા, સેલ્યુટ મારી, "Take your seat, sir, welcome." ગીતાજીને પોથીમાં રાખી અને ઓલા આ છોકરાને એમ થયું, આ કોઈક મોટી હસ્તી હશે, અહીં સમુદ્ર કિનારે અમને મોટર તેડવા આવી. એટલે ઓલા કાચ ચડાવીને પેલા આંગળા રાખીને કે your self. આ છોકરો કે તમે કોણ છો? તો કે તમે ક્યાંના વિદ્યાર્થી છો? તો કે હું વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટનો વિદ્યાર્થી છું. એટલે હું તમને કહેતો કે આ ગીતાને એવું કહે કે my self is Vikram Sarabhai, કે હું પોતે જ વિક્રમ સારાભાઈ છું અને ગીતાજી વાંચું છું. એ ગી પ્રશ્ન કરનાર અબ્દુલ કલામ આઝાદ, બ્રહ્મોસ મિસાઇલનો પિતા, અને હમણાં જ જેને ગોઠવી પાકિસ્તાન સામે, પાકિસ્તાનને પરસેવો વાળી દીધો, છ એરબેઝ સાફ કરી નાખ્યા. બીજું છે આ બ્રહ્મોસ મિસાઇલ ચૌદસો કિલોમીટર સુધી છે. તમારી તૈયારી? એક પ્રવચન કરતા કરતા ગીતાજીનું ગાણું ગાતા ગાતા એનું શરીર છૂટી ગયું. આપણે અડધી કોથળી મારીને લથડિયા ખાઈ જઈ, માનું ધાવણ લજવી. આપણે માવો ખાઈ જાણી બે કુટુંબના ભાગ પાડતા હોય. હવા રાત વાખી રાત મોબાઈલ જોયા કરી, બાપના હરામણાની તારીખ ગોતતા હોય કે કઈ તારીખે હરામણું છે એમ. આટલી બધી દુર્દશા. અરે છોકરાને રોકી શકે નહીં. ટીવીમાં ઓલા રમકડા આવે, શું કે એને કઈ મને ખબર નથી, ઓલા નાના નાના પોતા. મારે એનો કોઈ સાધનનો દુરુપયોગ થાય એની સામે જ વિરોધ છે, સાધનનો વિરોધ નથી. સાધનનો ઉપયોગ થાય તો ખૂબ મદદરૂપ. સાધનનો આ સાધન છે શ્રેષ્ઠ. બડે ભાગ્ય માનુષ તન પાવા, નરતન હે સાધન ભવ સિંધુ તરલે, એસા સમય ફીર આયે ન આયે. આવો મનુષ્ય અવતાર મળ્યો છે, એને ચરિતાર્થ અને કૃતાર્થ કરી લ્યો. તમને કોણ રોકે છે? એને કાપી નાખો, એને હટાવી દો, એને નિર્મૂળ કરી નાખો. સત્ય તરફ જતા તમને કોણ અટકાવે છે? વૈરાગ્યના ખડકથી એને નિર્મૂલ કરી નાખો. અભ્યાસથી તમારા વિચારને આચાર તરફ લઈ જાઓ.